તે હાફ સડી ગયો હે ને.
બહુ તડકો લાગ્યો હો.
અને અહીંયા છે મસ્ત મજાની એક દુકાન.
મેડમે શું લીધું?
સોનાનો હાર.
હો નાનો હાર. આ છે ને મારે હાયનો આપણે વારો પાડી દેવાનો છે અને છે ને ગોળો ખાવાનો છે એના પૈસા, બરોબર?
કેટલા વાળો ખાવ એ તો કયો.
પછા વાળો.
આનો કેવો છે?
વાહ મસ્ત, એ સરસ. લ્યો લઈ લે ને, પ્રેમથી આપું છું, પૈસા નથી હો.
ક્યાં છે?
હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો કેમ છો બધા? મજામાં મજામાં જશો તો તમારું સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો આપણે સવારમાં ગયા હતા ડેમમાં અને અત્યારે વાગ્યા છે 4. બહુ તડકો છે અને પગથિયા ચડ્યા ને એટલા તે હાફ સડી ગયો હે ને.
બહુ તડકો લાગ્યો હો.
અને અહીંયા છે મસ્ત મજાની એક દુકાન. આપણે ના થોડીક ખરીદી કરવા જવાની છે નખપાલને. અમારી તો કટલેરી કંઈ ખૂટે નહીં, તમને ખબર જ છે. તો થોડી ઘણી કટલેરી લઈ લો હે ને. શું પૈસા લાવ્યા છો ને?
કટલેરી પૈસા હું કાંઈ લાવ્યો નથી દાદા, તું મીડિયમમાં લેજે, બરોબર?
ઓકે, મસ્ત રંગ છે હો હારા. કેટલી વેરાયટી છે કા ભાઈ? તાની લેવી તારે?
તું લઈ દેજે ને ગિફ્ટમાં, મારા લગ્નમાં તો લઈ દે.
ઓકે,
ગિફ્ટમાં લઈ દેજે.
મસ્ત વસ્તુ મળે ને. અશ્વિન જો અમે કેવા ફોન જોવે નિરાતે.
ફાઇનલી શોપિંગ થઈ ગઈ છે પૂરી. હું લઈ લીધું?
એ થોડીક નખપાલ લીધી છે, એ તો પૂરવાન શિંગાર લીધી છે ને એક જોડ પાટલા લીધા છે મારા હાટું પહેરવા.
હા મેડમે શું લીધું?
સોનાનો હાર.
હો નાનો હાર. મોટી બજારમાં છે ને શોપિંગ કરીને છે ને આપણા છે ને પીલી થઈ ગયા ને કે હવે છે શુક્રવારી શોપિંગ કરવા જવું. શુક્રવારીમાં આવ્યા છીએ આપણે.
કટલેરીને થઈ ગયું છે પૂરું અને હવે આવ્યો છે કપડાનો વારો નહીં બેબી?
કપડાં કોના માટે?
તમારા માટે, તમારે શુક્રવારીમાંથી
આ નથી ધરાતી, આ બધી નથી ધરાતી હો કપડાથી.
એને વધારે ડ્રેસ બહુ લેવા જોઈએ કા ડ્રેસ હાલ હાલ
કાંઈ લીધા ના.
પેલા તો છે ને કાંઈક ઠંડુ ઠંડુ પાણી પાવ કે ઠંડુ ઠંડુ કાંઈક લચ્છી બચ્છી પાવ,
ગોળો ખાઈ લઈ બરફનો કાંઈ
સલાહ છે, સલાહ. હા આ છે ને મારે હાયનો આપણે વારો પાડી દેવાનો છે અને છે ને ગોળો ખાવાનો છે એના પૈસા, બરોબર?
હો. કેટલા વાળો ખાવ એ તો કયો.
પછા વાળો.
આગળ પેલી બિસ્લેરી પડી તો પાણી પી લેવી ટાટું ટાટું.
20 બેરીમાં ન બકે હો ભાઈ. આ શુક્રવારે કેવી સરસ મજા છે, તમને બતાવું ફરતી. અત્યારે તડકો થઈ ગયો ને એટલે પબ્લિક ન હોય, ઓછું હોય. ભલી મને એમ કહે છે કે આ સડ્ડો તમે લઈ લ્યો,
મજા આવે પહેરવાની નહીં બે ઉનાળામાં તો.
એટલે યસ કે પહેરે એમ સડ્ડા પહેરીને ફરવાનું.
હા તો એવું કઈ ન હોય, પહેરો તો લ્યો પહેરાઈ દો માથે,
પહેરાય તો કેવો લાગે? લ્યો સરસ લાગે.
સારું લાગે.
આવો તમારે પ્યારે, તમને આવું થાન લાગે.
હા,
સડ્ડો પહેરીને આપણા ગામમાં ન સારું લાગે, ગામડામાં પણ
વરસાદ નહીં પહેરવું
એવું કઈ ન
બીજો
ગામડામાં એવું ન હોય.
હોય.
સારો ગોત ને એકાદું.
આ કેવો લાગે?
મારું સોડિયું છે કે તમારું?
કોને કહે? લ્યો, કલર ને સારો બરોબર કે એવું હોય.
કલર આને ધારો કહેવાય. જીતકલ ક્યાં કેવો છે?
તમને સારો લાગે.
નથી હારો.
મારે જ લેવો ના.
કોની માટે સડીઓ લીધી?
આયુષ માટે.
સારું છે.
અને બે લીધી ટિફિનની થેલી.
ટિફિનની થેલી
તો
કોના માટે? મારા માટે લીધી એમ ને?
હવે તમે રળવા શીખ્યા કે નહીં?
ના જો ને ઘેટીએ આપણે ઘેટીએ જો ને તમે
હું કે દાદા? હા, ના ના, અમે ઘરે જના છીએ.
ગરાઈ ગયા ઠેક. મેં કે આ ભાઈને મેં કે જોયેલા તરી ગરાઈ ગયા લાટ ભાઈ બને.
ઠીક.
આ બેનને ક્યાંક જોયેલા છે તમે?
ફોનમાં જોયા હશે.
હા, તે કહો ને ભાઈને મેં
મને
હા
ફોન રાખો છો તમે મોટો?
દાદા તમે ક્યાંક ગામડે વેચવા આવતા હતા?
બધે થોરાળે બધે, હા, બધે બેન, બધે બેન.
થોડા આવ્યા હતા એક દી અમે લીફના હીરાના કારખાને, ખબર છે? એટલે મને ઓળખે
ઓળખાણ થઈ ગયા.
હા,
હાલો, મારા 5 રૂપિયા ઓછા થઈ ગયા.
એટલે મેં કીધું બધે બેન મને ઓળખે, બધા કામ કરતા લો.
ઓળખાણને લીધે 5 ઓછા લેવા એમ.
તડકો પડે ને તે બેન હમણાં નથી થતો.
કેથી ને આમાં કારખાને વેચવા આવ્યા.
હાશી શુક્રવારે તો આ સાઈડ જ છે હો. હે અહીંયા જો અને અહીંયા જો, ચારે બાજુ કપડા કપડા.
નકરા કપડા કપડા નહીં.
અહીંયા છે જો ટોપલા. લેવા છે આયુષ માટે? સારા છે,
હાલો લઈ લેવી એક
જોઈ લે તો.
પેડી.
બિયર એ આને હાર લાગે તમારે લઈ લેવાય.
બહુ આ તો બહુ ગરમ છે.
ટેડી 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 સારા છે હો, કેવા મસ્ત છે બધા.
મને ટેડી ગમે પણ આવો ન ગમે, અવડો એવો ન ગમે કઈ.
તો
મારો સવડો હોવો જોઈએ.
લે.
આ કેવું મસ્ત છે. આ સારું છે એમ કરતા ભાઈ.
એનો કલર સારો છે.
આનો કેવો છે?
વાહ મસ્ત, એ સરસ. લ્યો
મને આવો ન ગમે.
હાલે પેલી જોતે હાલે, તને આપું, લઈ લે ને, પ્રેમથી આપું છું, પૈસા નથી હો.
આ પણ આવો ક્યાં છે?
લાય ઘોડો મસ્ત. લ્યો ફાઇનલી સાલી સાહેબને છે ને પેમેન્ટ દેવાનો સમય આવી ગયો છે. આપણે છે ને ગોવા ખાવા માટે આવી ગયા છે. લઈ લે. અને બે બેને લઈ લીધો છે. મને પૂછ્યું નહીં કે તમારે ખાવો છે એમ. બોલો, આવા જીવના છે.
પૈસા વચ લઈ જાઓ તમે છે એમ બે અમારે દઈ દેવું.
પેમેન્ટ તમારે, પેમેન્ટ તમારે દેવાનું છે, તમારે બે નથી, બરાબર?
હા લઈ લો તમે તાર જાઓ.
એમ તો એવાનો કબલ
હા તમે દેખા ને શીખણા
લાવે આ મારો છે, એ મારો છે. તારે આમ જો પાણીપુરી બને ભાઈ.
તમે આંજે પાછા વધો હશે.
લાવો. વાહ,
તમે આવા શીખણા છો
કોણ તમે ને?
તમે
કેરી જેવા કબઈ.
હા જો, હા હા ચિકન ચિકન
મારે પાણીપુરી બને જ છે હો.
પાણીપુરી શું ખાવું? આવો ગો જો જો
તડક્યાનો કા આને ખબર પડે ખાવાનું.
તો ગોવા જેવી મજા નહીં ઉનાળામાં.
તમારે નજર લાગી ગઈ એમ નહીં, તો તમારે નજર લાગી કે લાગે ગળામાં બળવા માંડી.
ગોવા ખાઈ તો એમ થાય જો બસ ને, તો કાંઈ બોલાય નહીં, હું આવું થાય.
આપણે ડીશ આવી હવે તમે લાડુ પાડો.
મને આપજે, મને આપજે,
મને એક આપજે, મારામાં એક સમજી ખાઈ લે, ખાઈ હોય તો.
એ આપજે, વને આપજે. ઓય માંગો તો ખરા.
આ એક રાખજો પછી માં હાટું.
આપડે ગો તો ખૂટવા આવી ગયો.
આમ કરીને બેઠી, આમ ખાતી જાય ને આમ રાખતી જાય.
નહીં આપે હો, આપે એક નહીં આપે, કેમ લાગે?
અરે તમે જોજો નાકડે બાજીને લેવાય છે.
મૂકી નહીં કા શાખવાની છે કે એક એક શાખવા આપવાની છે ખાલી અમને, બરાબર?
એક
તો એને મોઢું તો બપોરના 1 વાગ્યાના આવ્યા હતા, અત્યારે 4 વગાડી દીધા.
લેવાનું છે ને.
એટલી શોપિંગ કરી આજે બેન છે ને મને કંટાળો લાવી દીધો, બોલો.
ક્યાં ગયા
હવે છે ને હવે જવાનું છે ઘેરે કે હવે હજી કઈ બાકી છે? શું કરે છે?
તમે? કેમ કંટાળો લાગી જાય તમને?
બરોબર.
બરફ આવો તમે ટાટા થઈ જાવ.
અરે વાહ, ખાંગડો લેતા આવ્યા, સોરતા આવ્યા એમને. એનો બરફ તો ખાઈ, ના ના બરફ તો ખાઈ લીધો, ખાંગડો
એને અમને અમે આર્યન આપ્યો
બહુ વાતો નથી કરવા આપણે.
સોર લીધો.
આયુષ હાટુ પાર્સલ ગોળો કરાવ્યો છે એટલે ઓગળવા કરશે. લ્યો ફટાફટ ઉતાવળ રાખો અને વરસાદની પણ તૈયારી છે.
સો તો આને પાછો ન ખાવાનો ને.
વરસાદી માહોલ લાગે જ છે, આવશે કેમ લાગે?
આ આંબાલાલ ની આગાહી છે,
તો હા, એવું લાગે છે.
આંબાલાલ
આંબાલાલ.
હા, મોઢું ફાટી રહ્યું કા લઈ
હા.
હાલ હાલ મોડું થાય, આપણે આયુષનો ગો પાછો ઓગળી જાય.
થોડોક બરફ.
The next day.
Good morning બધાને, કારણ કે આજે થઈ ગયો છે બીજો દિવસ અને આપણે શુક્રવારીમાંથી તો ડાયરેક્ટમાં સસરાને ઘેરે વહી ગયા, ત્યાંથી રાતે આપણે વહી આવ્યા આપણા ઘેરે. અને અત્યારે દક્ષા છે ને અહીંયા આવીને બધું જોવે હરખું કરે છે કે ઘરની હાલત કેવી થઈ છે એમ. હા,
તો
ફ્રીજ બ્રિજમાં જોયું કાંઈ છે નહીં ને,
જોયું ના, એ તો કાલું તો કાંઈ નથી પડ્યું.
બધું એમને મેકીને વહી ગયા છે પાછા.
જો ને, એક આમાં ખાવા હાથનું કાઢ્યું હતું ને એ થોડુંક બગડી ગયું છે, તો હવે એને ફેંકી દેવું.
એટલે હરખું મેકાય ને.
આમ તો તે નવું વર્ષ આવી ગયું એટલે હવે નવી તે હાથનું બનાવવાનું, નવી તે
મોરબો નથી બનાવવાનો,
બનાવવાનો છે. પણ તમે કાંઈક રાજાપુરી કેરી લાવો તો થાય ને. મોરબો બનાવો છે, હાથનો બનાવવું છે.
આપણે આંબાની કેરીનું ન બને
ના, એમાં મોરસ વધારે જોવે અને એ ખાટી કેરી છે.
એવું થાય.
તો આ તો રાજાપુરી હોય, જો ઓલા મોરબો બનાવવો હોય ને તો એમાં રાજાપુરી કેરી હોય ને તો મસ્ત બને.
અને આજે છે આપણે આયુષભાઈનો,
બર્થડે
એટલે હું બપોરે ઘેરે વહી આવું ને તો
બપોર હું આજને ઘર રહી જાવ તો આવી
ઘેરે રહી જાઉં. હમ.
તો હારું. હાલો, હવે આ વિડીયો કરી આપણે પૂરો. મારે થોડુંક કામ છે, 2-3 દિવસ થોરાળી રોકાણી હતી એટલે કામ વધી જાય, કારણ કે ધૂળ બધે ચડી જાય, એ બધી ઝાપડવાની છે. તો બસ અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી એક નવા વ્લોગમાં મળશું, ત્યાં સુધી બાય બાય.